અને મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો સુરેન્દ્રનગરનો લોકમેળો યોજાય તે પહેલા જ મેળા ન થવાના વાદળો ઘેરાઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના લોકમેળામાં નવી એસઓપીના વિરોધમાં મેળાની અરજી રદ થઈ, જે હવે મંગળવારે થશે. નવી એસઓપી હળવા નિયમો અને ફેરફાર કરાશે તો જ સંચાલકો હરાજીમાં ભાગ લેશે. મહત્વનું છે કે વઢવાણ અને Surendranagar લોકમેળાની નવી એસઓપીમાં ફિટનેસ સર્ટી, પીજીવીસીએલ વિભાગનું સર્ટી અને ફાયર સેફ્ટી સહિતની તમામ વસ્તુનું પાલન કરવું જરૂરી કરવામાં આવ્યું છે, જેને લઈને ઓગણીસ મેળા સંચાલકોએ નવી એસઓપીના વિરોધમાં ટેન્ડર પરત ખેંચ્યા છે. તો વધુ વિગતો સાથે ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને હવે વાદળો ઘેરાયા છે.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકમેળાની નવી એસઓપી નો વિરોધ છે તે સમગ્ર ગુજરાતમાં જે લોકમેળા યોજાવાના છે ત્યાં થઈ રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મેળાઓ જન્માષ્ટમી નિમિત્તે યોજાતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગરનો મેળો પણ સૌથી મોટો ગણાતો હોય છે. ખાસ કરી વઢવાણ અને Surendranagar લોકમેળો થતો હોય ત્યારે પાલિકા અને તંત્રને એક કરોડથી વધુની આવક થતી હોય છે, પરંતુ આ વખતે આ જે લોકમેળો છે તે થવા ઉપર અનેક પ્રકારના સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે સરકાર દ્વારા જે રાજકોટ ગેમ ઝોનની ઘટના બની ત્યારબાદ નવી એસઓપી રજૂ કરવામાં આવી છે. નવી એસઓપી પ્રમાણે આ જે લોકમેળા સંચાલકો છે તેમને કાંઈ વધે તે પ્રકારની પરિસ્થિતિ ન હોવાનું જણાવી અને આ સંચાલક મેળા સંચાલકો છે તે તંત્ર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા યોજવામાં આવતા બે મેળાના ઓગણીસ ટેન્ડર મેળા સંચાલકો દ્વારા પરત ખેંચવામાં આવ્યા છે. જો સરકાર મંગળવાર સુધી આ એસઓપીમાં કંઈક ઘટતું કરે અથવા તો એસઓપીમાં કંઈક ફેરફાર કરે તો આ ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જો કે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ તેમને સમય આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જે નવી એસઓપી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ફિટનેસ સર્ટી લેવું જરૂરી છે. તમામ રાઇડો હોય છે તેનું ફિટનેસ સર્ટી લેવું જરૂરી છે. પીજીવીસીએલ વિભાગનું પણ ફિટનેસ સર્ટી લેવું જરૂરી છે અને પીજીવીસીએલ વિભાગ જ્યાં કે ત્યાં વીજ વાયરો અને વીજ તાર નાખવા જરૂરી છે. બીજી એક આ નવી એસઓપીમાં એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સુરેન્દ્રનગરમાં જે લોકમેળો યોજાવાનો છે તેનું જે ગ્રાઉન્ડ હોય છે તેનો ફરજિયાતપણે બે કરોડ રૂપિયાનો વીમો લેવો પણ જરૂરી છે. આ તમામ પ્રકારનું પાલન કરનારને જ આ મેળાના ગ્રાઉન્ડ આપવામાં આવશે અને મેળાનું જે સંચાલન છે તે સોંપવામાં આવશે. પરંતુ સળગતો સવાલ એ છે કે ચાર દિવસનો મેળો, પાલિકાને એક કરોડની આવક અને આ તમામ પ્રકારની એસઓપીનું પાલન કરવું મેળા સંચાલકો માટે ખૂબ કઠિન હોવાના કારણે હાલમાં ઓગણીસ જેટલા સંચાલકો છે તેમના દ્વારા ટેન્ડર પરત ખેંચવામાં આવ્યું છે અને મેળો ન યોજવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. મંગળવાર સુધીમાં આ મેળાની નવી એસઓપી તંત્ર જાહેર કરે અને આ એસઓપીમાં કોઈ ફેરફાર કરે તો આ ટેન્ડર પ્રક્રિયામાં આ જે સંચાલકો છે તે ભાગ લેશે, નહીતર આ મેળો યોજવાથી આ જે મેળા સંચાલકો છે તે દૂર રહેશે તેવા પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. એટલે ચોક્કસથી આ નવી એસઓપીના કારણે આ વખતે નગરપાલિકાને મેળો કરવો પડશે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તંત્રની ચિંતામાં પણ વધારો થયો છે. જી,
ફઝલ, ખૂબ ઓછા દિવસો બાકી છે અને હજુ મંગળવારે તેને લઈને નિર્ણય લેવામાં આવશે અને તેની વચ્ચે ઓગણીસ મેળા સંચાલકો છે કે જેમણે નવી એસઓપીના વિરોધમાં ટેન્ડર પરત ખેંચી લીધા છે.
ખાસ કરીને આ જે મેળો હોય છે તે એક મહિના પહેલાથી તેની તૈયારીઓ શરૂ કરવાની હોય છે, ત્યારે હવે ગણતરીના દિવસો આ મેળાને બાકી રહ્યા છે. જન્માષ્ટમીના ચાર દિવસ આ મેળો ભરાતો હોય છે અને તેનામાંથી એક કરોડ રૂપિયાની આવક આ સંચાલકોને કાઢવાની હોય છે. પરંતુ હવે ગણતરીના દિવસો બાકી છે, તૈયારીઓના દિવસો બાકી છે. હવે તૈયારીઓ શરૂ થઈ જવી જોઈએ આમ તો, પરંતુ હાલ સુધી આ ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી નથી થઈ, ગ્રાઉન્ડની ફાળવણી પણ નથી થઈ. એટલે સંચાલકો જે ગ્રાઉન્ડમાં નવી રાઈડો નાખવાની હોય કે ગ્રાઉન્ડ સાફ કરાવવાનું હોય, ગ્રાઉન્ડ લેવલિંગ કરાવવાનું હોય, તે કોઈ પણ પ્રકારનું કામ કરી નથી શક્યા. આ તો લોકમેળાની વાત છે, પાછળ ને પાછળ સુરેન્દ્રનગરનો સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો પણ આવી રહ્યો છે. ત્રણ સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર આ મેળો યોજાવાનો છે, ત્યારે તે સમયે પણ આ જ એસઓપી લાગુ કરવામાં આવશે. પરંતુ ત્યાં પણ એક સળગતો સવાલ છે કે આ મેળો કોણ યોજશે, કારણ કે સંચાલકો તો આ નવી એસઓપી થી વિરોધમાં જઈ રહ્યા છે અને તંત્ર અને સરકાર પાસે એવી માંગણી કરવામાં આવી રહી છે કે આ એસઓપી ના નિયમ છે તે હળવા કરવામાં આવે, જેથી લઈ આ સંચાલકોને પણ પોસાય, જાહેર જનતાને પણ પોસાય અને નગરપાલિકા અને શહેરીજનો સહેલાઈથી મેળો કરી શકે. પરંતુ હવે નવી એસઓપી સોમવાર સુધીમાં બદલાઈ શકે છે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ચીફ ઓફિસર નગરપાલિકા છે તેમના દ્વારા પણ આ સંચાલકોને મંગળવાર સુધી વિચારવાનો સમય આપવામાં આવ્યો છે. મંગળવાર સુધીમાં આ સંચાલકો નહીં વિચારે તો તમામના ટેન્ડરો પરત ખેંચી લેવાનો આવશે અને રદ કરવાની નિર્ણય પણ કરવામાં આવ્યો છે. પરંતુ હાલમાં લોકમેળા સામે સવાલ ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરની જિલ્લાની જનતાને માણવા માટેના સૌથી મોટા બે મેળા ગણવામાં આવે છે, પરંતુ આ બે મેળા નહીં યોજાય તો સુરેન્દ્રનગરની જનતા ક્યાં મેળો માણશે તે પણ એક સૌથી સળગતો મોટો સવાલ છે. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.